તો જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારો આજના એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે બનાવશું ભીંડાનું શાક. તો સૌથી પહેલાં આપણે લઈ લઈશું ભીંડા અને ભીંડાને આવી રીતના વ્યવસ્થિત કટિંગ કરી લઈશું અને પછી એક કડાઈમાં લઈશું થોડું ઘણું તેલ, એમાં નાખી દઈશું જીરું અને અજમો અને ભીંડાને વ્યવસ્થિત આપણે ફ્રાય કરી લઈશું. ત્યારબાદ આપણે લઈ લઈશું લસણ, સિંગ, સેવ અને તલ, એને મિક્સરમાં વ્યવસ્થિત ભૂક્કો કરી લઈશું અને એ ભૂક્કામાં આપણે નાખી દઈશું ધાણા, નમક, હળદર, ચટણી, ધાણા જીરું, ગરમ મસાલો અને આમચૂર પાવડર અને વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. પછી જે આપણા ભીંડા હતા એમાં એને બધું એડ કરી દઈશું વ્યવસ્થિત. આવી રીતના માથે નાખી દઈશું વ્યવસ્થિત અને થોડુંક પાણી એડ કરી દઈશું અને પછી એને થોડીક વાર કૂક થવા દઈશું વ્યવસ્થિત. આવી રીતના કૂક થઈ જાય તો તૈયાર છે આપણું ભીંડાનું શાક. તો તમે પણ ઘરે એકવાર બનાવીને ટ્રાય કરો. આવા જ રેસીપીના વીડિયો જોવા માટે અમારી પ્રોફાઇલને ફોલો કરી લેજો. જય દ્વારકાધીશ.